ડેફલિમ્પિક્સ બે હજાર પચીસમાં શૂટિંગમાં બે મેડલ જીતી સુરતના યુવકે ઇતિહાસ રચ્યો છે. આ યુવક વતનમાં પરત ફરતા સુરતમાં તેનું ધમાકેદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાત અને દેશનું નામ રોશન કરી પરત ફરેલા ખેલાડીનું સુરતમાં ધમાકેદાર સ્વાગત કરાયું હતું. મોહમ્મદ મુર્તઝા વાણિયા રાઇફલ શૂટિંગમાં ઇન્ટરનેશનલ, નેશનલ અને સ્ટેટ લેવલે અનેક મેડલ પોતાના નામે કરી ચૂક્યો છે. સુરતના મોહમ્મદ વાણિયાએ દેશનું નામ રોશન કર્યું છે, ત્યારે ઓગણીસ વર્ષીય મોહમ્મદ વાણિયા જન્મથી સાંભળી શકતો નથી. ગત વર્ષે તેણે વર્લ્ડ ડેફ શૂટિંગ ચેમ્પિયનશિપમાં સિલ્વર અને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી દેશનું નામ રોશન કર્યું હતું. ટોક્યોમાં યોજાયેલા સમર ડેફલિમ્પિક્સમાં બ્રોન્ઝ અને સિલ્વર મેડલ મેળવી ભારતનું નામ રોશન કર્યું છે. ઓગણીસ વર્ષના મોહમ્મદ મુર્તઝા વાણિયાએ રાઇફલ શૂટિંગમાં ઇન્ટરનેશનલ, નેશનલ અને સ્ટેટ લેવલ પર અનેક મેડલ મેળવ્યા છે. તેણે અત્યાર સુધીમાં તેર ગોલ્ડ, અગિયાર સિલ્વર અને નવ બ્રોન્ઝ મેડલ જીત્યા છે. સુરતનો મોહમ્મદ વાણિયા જન્મથી મૂકબધિર છે. માત્ર ચાર વર્ષની વયે તેમના કોકલિયર ઇમ્પ્લાન્ટનું ઓપરેશન થયું હતું. અવાજ પહેલી વખતે સાંભળ્યો ત્યારે અન્ય બાળકો ઘણા આગળ હતા, પરંતુ તેણે પડકારોથી જ લડવાનું શીખ્યું હતું. હાલ મોહમ્મદ વાણિયા સાર્વજનિક યુનિવર્સિટીમાં બીએસસી આઈટીના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરી રહ્યો છે. મોહમ્મદે શરૂઆતમાં ટેબલ ટેનિસ, સ્વિમિંગ, રેસ જેવી રમતોમાં ભાગ લીધો અને સારો દેખાવ પણ કર્યો હતો. ચાર વર્ષની નિયમિત મહેનત દરમિયાન કોકલિયર ઇમ્પ્લાન્ટને કારણે ક્યારેક શારીરિક કસરતો અને વાતાવરણની અનિશ્ચિતતાને કારણે ઘણીવાર કાનના મશીનમાં તકલીફ થતી હતી, જેથી વિકલ્પના રૂપે શૂટિંગમાં પ્રેક્ટિસ શરૂ કરી હતી. જિલ્લા કક્ષાની પ્રથમ ટુર્નામેન્ટમાં જ ગોલ્ડ મેડલ જીતતા તે સપનાને પાંખો મળી હતી. મોહમ્મદ વાણિયા માત્ર સુરત કે ગુજરાત માટે જ નહીં, પરંતુ સમગ્ર દેશ માટે ઉદાહરણ સાબિત થયો છે. જન્મજાત પડકારોને પાછળ મૂકી તેણે માતા પિતા તથા કોચની મદદથી અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે. આ અંગે મોહમ્મદે જણાવ્યું હતું કે પડકારો કોઈને રોકતા નથી, પરંતુ વ્યક્તિનું મન જ તેને રોકે છે. સમર્પણ, મહેનત અને વિશ્વાસ હોય તો કોઈ લક્ષ્ય અઘરું નથી. ખેલ મહાકુંભથી ડેફલિમ્પિક્સ સુધીની આ સફર હજી ચાલુ રહેશે.
મારે ત્યાંથી શ્રી રામકૃષ્ણ Institute of Computer Education and Applied સાયન્સના ફર્સ્ટ યર બીએસસી આઈટીના વિદ્યાર્થી મોહમ્મદ વાણિયા એ ઓલિમ્પિક અ, જે યોજાઈ હતી ટોક્યો ખાતે, તેમાં ભાગ લીધો હતો. તેમાં ખાસ કરીને જે કોલેજના અધ્યાપકો અને તેમના જે પ્રિન્સિપાલ જે હતા, તેને તમામ પ્રકારની અ, સહાયતા, મદદ કરવામાં આવી હતી. વિદ્યાર્થી પોતે ડેફ છે એટલે એને ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે, તો તેમાં કોલેજનો સહકાર ખૂબ મહત્ત્વનો છે.
અને એમને ઓલિમ્પિકમાં મેડલ જીત્યા બાદ અમારી યુનિવર્સિટીના પ્રેસિડન્ટ શ્રી આશીષભાઈ વકીલે એને ભણવા માટે સ્કોલરશિપ એનાઉન્સ કરી છે કે જેટલા વર્ષ સુધી અહીંયા યુનિવર્સિટીમાં ભણશે તેટલા સમય દરમિયાન એને આ પ્રકારે આર્થિક મદદ કરીને એને અમે પ્રોત્સાહન પૂરું પાડ્યું છે.
કેવું લાગી રહ્યું છે આ રીતનું આપના જ અ, યુનિવર્સિટીનો વિદ્યાર્થી આટલા ટોપ લેવલે?
કોઈ પણ વિદ્યાર્થી જ્યારે પ્રગતિ કરતો હોય તો અમને આનંદ જ થાય. અમારી યુનિવર્સિટી જે છે તે એકસો બાર વર્ષથી પણ વધુ જૂની સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી દ્વારા ચલાવવામાં આવે છે અને સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી એ સ્પોર્ટ્સમાં જે ઝળહળતી સિદ્ધિ કરતા હોય છે તેમને હંમેશા એની પડખે ઊભા રહી અને પ્રોત્સાહન પૂરું પાડે છે.
અ, મા- મારું નામ છે મોહમ્મદ વાનિયા. મેં અહીંયા સે સુરત ગુજરાતથી આવ્યો છું મેં અને મેં ઓલિમ્પિક જઈને આવ્યો છે, ડેફ ઓલિમ્પિક, અને એક સિલ્વર મેડલ આવ્યો છે તે ઇન્ડિવિજ્યુઅલ મેડલ અને બ્રોન્ઝ મેડલ આવ્યો છે તે મિક્સ ટીમમાં. અને મારો એક્સપિરિયન્સ યર્સ એ ફોર યર્સ એક્સપિરિયન્સ ટ્રેનિંગ કરું છું, તો મહેનત કરી રહ્યો છું. એવરી ડે મેં ડાઈ ચીટી લગો, I want to win the gold medal in Deaf Olympic. So મેં ઘણા વર્ષથી મહેનત કરી છે. તો સવારે અને સાંજે ટ્રેનિંગ કરું છું સેવન સિક્સ અવર્સ. અને ડેફ ઓલિમ્પિકમાં ગયા હતા, મેં ફૂલ પ્લે કર્યું, એન્જોય બી કર્યું અને પ્રોસેસ, જસ્ટ કોન્સન્ટ્રેશન, એવરી ટીમ મેં ફાઇન પ્લે કરું છું. એટલે મેં મેં મેં